ડાયો કે આપણે ખાવાનું ખાવું હોય તો ભૂખ લાગી તો વેચાઈ આપણે આ બધું આવે કો.
આપણે બે ભાગમાં વેચી મારી.
હવે પેલા કના આપણે ભંગારો એકમ એક આપણે એક બે એક આપણે બે.
હાલ જવું આમ કરજો કેટલું આટલા તો યાર ખાવાનું નહીં આવે.
મને યાર ભૂખ લાગી બહુ બધી, આવું કહું
મને ભૂખ લાગી યાર, ખાવાનું આપણે ભગવાનને કહીએ યાર ખાવાનું છે,
હું. ભગવાન ખાવાનું આલો મને, મને ભૂખ લાગી ભગવાન.
અમારે ખાવાનું આવે. ભૂખ લાગી, બહુ ભૂખ લાગી.
ઓય અમારે તો કાજી બધી ભૂખ લાગી.
કોક ભગવાન કોક કરો તાને તાનો ભાઈ. ઓ કાકા, કાકા પાંચ દસ રૂપિયા આલો કે કાકા, ભૂખ લાગી યાર, ત્રણ દાડાનું ખાધું કાકા.
ના ઓ કાકા બહુ ભૂખ લાગી છે, મને
એ
માર
પગે આલો કાકા, મને બહુ ભૂખ લાગી
પગે પગે નહીં, પગે નહીં.
બહુ ભૂખ લાગી.
કાકા, પોતે રૂપિયા નહીં
તમે કોઈ નોકરી ધંધો નહીં કરતા?
ના યાર, મને કોઈ નહીં આવતું કાકા.
યાર, અમારા ઘરના કોઈ નહીં, અમે બે છીએ, બે ભાઈઓ છીએ કાકા, અમારા ઘરના
ખાવાનું
તમે બે ભાઈઓ જ છો, કોઈ નહીં,
કોઈ હોય કોઈ નહીં,
ખાલી ખાવાનું આલો
મા બાપ કોઈ નહીં?
અમારે મા બાપ નહીં અમારે.
ના, ખાલી થોડું ખાવાનું આલો કે કાકા.
કેવું ખાવાનું આવ્યો
હા, તમારે હું હમણાં ઘેર લઈ જાઉં, તમે ખાવાનું ખાઈને હું તમને નોકરી લગાડું એક જગ્યાએ. હો ને, ચાલશે ને?
મને અહીંયા કોમ કર કે નહીં આવતું, અમે બે ભાઈઓ અહીંયા
આમાં કામ કરતા નહીં આવતું. તમે ઘેર તમે ઘેર તમે ઘેર રાખી લો કે કાકા મને.
હું તને શીખવાડે, હું નહીં, હું તને ઘેર રાખીએ,
કાકા ગયા કદો કે મને કાકા આવું ખાવા.
હું તમને ઘેર રાખીએ, તમે નોકરી બોકરી કરાય, હું તમને શીખવાડે બસ.
હા, અને ખાવાનું ખાવાનું. હા,
હો ને,
કાકા અભી
અત્યારે લઈ જાઓ.
અત્યારે હાલ લઈ જાઉં.
હા,
અભી આવ્યો જો કાકા, મને ભૂખ.
હાલો ઉભા, તમે બે મોઢું લખી દઉં ખરા. જો અમારું ઘર આવી દીધું. ઓહો, જો અમારું ઘર કેવું હોય?
હા, તમે બે હું કોઈક ખાવાનું લઈને આવો ને. એટલે તમે પેલા પ્રસાદી ખો. હા, તમે ધાબુ સાફ કરી દો, હું હમણાં ખાવાનું બને એટલે હું તમને ખવડાવવા લઈ જાઉં હો ને. તમે ધાબુ સાફ કરી દો આટલું હો ને. ઓય બેટા, બધું થઈ ગયું હો. તમે આટલે બેસજો શાંતિ જો ને.
કાકા, તમે એવું કામ કરો,
હું ઓફિસમાં જાઉં.
અમા અમારે ચોકન કામ કરવાનું તમે ઘેર?
હવે તમારા ઘેર તમે કામ કરજો હો ને.
આ કાકા ને પૈસા વાળા લાગે,
બરાબર.
આપણે ચોરી કરીને જતું રહું,
હેડો,
પણ પૈસા તો દેખાવા દે પેલા.
આપણે થોડા દાડા બે ત્રણ દાડા કોમ કરી ઘરમાં પૈસા ચોરી કરીને જતા રહો.
હમ આપણે કચરા પોતું ને એવું કામ કરીએ ને, પછી પૈસા ચોક મૂકેલા દેખાય, આપણે લઈને ને
જતા રહીએ. કાકા, આવું બીજું કોમ કાકા?
ત્યાં તો કામ. કાકા,
નેચે કોમ નહીં બેટા,
ઘરમાં ઘરમાં કોમ તો મને કહો યાર, અમુક સાફ કરવાનું.
ઘરમાં હું એક કોમ વાળી રાખીએ, એટલે કોમ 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 બધું કામ કરી દે. એટલે તમે હે ને ખાઈ પીને શાંતિથી હોઈ જજો હો ને.
તમે કેટલા વાગે વાપરી છો?
હું હમણાં જાય ત્રણ વાગે, એટલે કે તમે ઘેર ઊંઘી રહેજો હો.
કાકા, બહુ ભૂખ લાગી યાર, જલ્દી કરો કઈ.
બહુ ભૂખ લાગી?
ઓવે,
ઉભા રહો, તમારો એટલે ખાવાનું લાવો ને બેટા.
અમે બે ને બે એવા જ હોય.
તમે એટલે બે શાંતિથી, હું તમારા એટલે ખાવાનું લઈને આવો ને.
હા કાકા,
હા,
બે હોય આપણે ખાઈએ.
હવે એવું.
આયા કાકા, આયા કાકા, ખાવાનું લાયા, ખાવાનું આલો કાકા.
હા યાર,
લાવો લાવો બેટા, તો શાંતિથી ખો ફટાફટ. હા, બસ ત્યાં ખો, શાંતિથી ખો.
કાકા મસ્ત હો. કાકા હારા નહીં બાપા.
હલો, હા, તમે પેલા પૈસા મોકલાયા કે નહીં? પેલા વીસ હજાર મોકલાવો ને, હું બે છોકરા મેકલું હમણાં. હન,
બધા ફરેલા
તમે બધું ફરેલા?
ઓહો ઓહો,
આ બધે ફરેલા ને?
હોવે.
હું તમને એક જગ્યાએ મેકલું ને, તમે કામ કરજો ને.
હું કામ કરું?
મારે એક જગ્યાએ પૈસા લેવા જવાનું, તમે લેતા આવશો ને?
ઓવે.
હન, વીસ હજાર.
કેટલા પૈસા
દસ હજાર તમારા, દસ હજાર મારા.
લઈને આવી છીએ? ના ના, તાલે લે ને, તાલે તારી પા.
લઈને આવી જી. દસ હજાર એવા દે ને, દસ હજાર આપણે લઈએ. એમ કહેવાનું કે આટલા ચાલે દસ હજાર જો.
હા, ખાઈ લો.
ખાઈ લીધું.
કાકા, બીજું ખાવાનું નહીં પડ્યું?
હા, ના બેટા, આટલું જ હતું. બહુ ભૂખ લાગી?
ઓહો
તમે ખવડાવશો ને?
અમે ખવડાવો ને, તમે પૈસા લેતા આવો ખાલી.
કાકા, ફોન લેતા કોઈ થોડું જો કોઈ લે.
પાણી પીવું? અમે હાલ લેતા આવો.
ના, તો કેમ પૈસા લેવા જવાનું?
હા, પેલા આઈટા ચોકડી દેખ્યું ને તમે?
હોવે.
હા, એ સાઈડ લેવા જવાનું.
હું એમ ને હારું લેતા આવીએ.
ઓવ,
અમે પાણી પીતા આવીએ, અમે પૈસા લેતા આવીએ, તમે આટલો બેહો.
હા, એ સારું હો ને, જા લેતા આવો.
પણ અમારે કેમ છે ઓળખશે રા? એમ કે છે બે ભિખારીઓ આવે, અમે લેતા આવીએ. કાકા, તમારે જોડે પૈસા લે
હા, ઓહો,
પેલા ભાઈએ કીધું અમન.
એ ભાઈને કીધું આટલું કોણ આ લઈ જાઓ.
ઓહો,
હું જાઉં એમને આલી દેજો ને, મારા મીટિંગમાં જવાનું.
સારું સારું.
લે, તારે એક બંડલ લે.
હા, એ બંડલ લાવો બધા આપણે કહો.
તો કાંઈ વાલજી હેડો.
હા, એ વાલજી. ઓ કાકા, તો ઊંઘી જોઈએ, પૈસા લઈને આયેલો કાકા.
કાકા, પૈસા લો.
મોદા બોદા નહીં પડે ને કાકા યાર?
હા,
ના ના બેટા.
માથું બાથું ચડ્યું, એ ગોળી લાવી આલ છો અમે બે.
કેટલા લાયા
ખબર નહીં કાકા, પેલા કાકા ને આલ્યા અમને
ગણી લે.
કાકા? કમ્પ્લીટ વીસ હજાર ગણી આલે ને.
ખબર નહીં અમને.
એ તો અમે યાર ખબર નહીં, અમે યાર તો જ ગણી લે.
હું ગણું.
આમ યાર ફોન તું કરો યાર, ફોન તું કરો.
શું થયું?
કોઈ ને કોઈ નહીં, તમારા લીધે થાય યાર બધું.
હવે તે મારા માથે પાણી હું તો નથી યાર, ઘેર જતો એ પાવ ભીખ મોકલો હું તો.
હું જાઉં કાકા, હું આવું. હા,
બેસ આટલા બેસ, બે મિનિટમાં પૈસા ગણી લેવા દે શાંતિથી. તમે
હું આવું યાર, પણ
કાકા, હું બોલતી ના હું તમારે હેઠે જ જાઉં યાર.
હું હું ઠંડુ પાણી પીવડાવું તમને.
આપી
આટલે બેહો, શાંતિથી બેહો.
તમારા લીધે
તમારી બધા આ બધું યાર.
આ દસ હજાર ચમ
ખબર નહીં યાર, પેલા કાકા ને આલ્યા અમને.
ચમ કાકા કાકા કમ્પ્લીટ વીસ હજાર આલ્યા.
કાકા, હું ફોન પીને આવું,
બેસ લે તું, બેસ તું, હું ફોન કરું હમણાં હાલ જ.
ફોન પીને આવી. આ કરો યાર, અમને ખબર નહીં યાર, પરી બરી ગયા તો પૈસા યાર, અમને ખબર નહીં બધું યાર.
હાલો, આ પેલા જોડે દસ દસ હજાર તમે મેકલાયા, કમ્પ્લીટ વીસ હજાર આલ્યા. એ બેસ લે ભાઈ.
તમારી લીધે બધું થાય.
એ હારું.
હું આવું હા.
ઊભો રે, બેસ ઓયથી ઓયથી ખતો ના.
તમારે લીધે.
ઊભો થા.
કાકા, ભૂલ.
ઊભો થા.
કાકા, ભૂલ. કાકા, કાકા, જતા કરો આટલી તો કાકા.
હું તો
કાકા, મેં નથી કર્યું યાર.
કાકા, હું આવું.
આવું હો.
કાકા.
મેં નથી કર્યું કાકા.
આમ નેતો બે હો.
કાકા, મેં નથી કર્યું કાકા.
બે નેતો બે, નેતો બે.
કાકા, કાકા, ભૂલ થઈ ગઈ.
હું તમને નોકરી લગાવવાનો હતો તો તમે ચોરી કેમ કરી?
કાકા, મને નથી ખબર આને કરાય બધું.
હું તમને ખવડાવ્યું, એ બેસ લે.
ઓ કાકા, મને બધું કરાય.
મેં તમને ખવડાવ્યું, પીવડાવ્યું તો તમે આવું ચમ કરી ચોરી?
ના કાકા, ઓ કાકા, ભૂલ થઈ ગઈ.
હા, તમે ચોરી ચમ કરી?
કાકા, ભૂલ થઈ ગઈ.
ચોરી ચોરી ચમ કરી?
ઓ કાકા, ઓ કાકા, વાત.
ચોરી ચમ કરી? હા, ખબર નહીં પડતી?
ઓ કાકા, ઓ કાકા, વાત.
જતા ઉપરો ઘેર, મારા ઘેર ફેરથી વળી ના આવતા.
હા, મારું જીજે ટુ વિસનગર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.